નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. Bhavnagar સ્ત્રીએ બદલો લેવા 3 સગા ભાઈઓ સામે દુષ્કર્મની FIR નોંધાવ્યાનો ઘટસ્ફોટ. આપણે સ્ત્રીઓના અધિકાર માટે બોલીએ છીએ, સરકાર પણ સ્ત્રીઓના અધિકાર માટે ખાસ કાયદાઓ બનાવે છે. દરેક વખતે સ્ત્રી સાચી હોય તે જરૂરી પણ નથી. હવે આવા કિસ્સા વધી રહ્યા છે જેમાં સ્ત્રી પોતાના કાયદાનો દુરુપયોગ કરી ફસાવે છે, ડરાવે છે, ધમકાવે છે, ખંડણી ઉઘરાવે છે અને જેલમાં પણ મોકલે છે. આવી પણ એક ઘટના ભાવનગરમાં બની. ભાવનગર એક સ્ત્રીએ 3 સગા ભાઈઓ ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાવી. એ બહાદુર પોલીસ અધિકારીને સલામ કરવી કે હિંમત કર્યું કે આ ફરિયાદ ખોટી છે. એટલું જ નહીં, અદાલતને પણ સાચી હકીકત જણાવી તેની વાત છે. News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. સ્ત્રીઓને જ્યારે જ્યારે અન્યાય થાય છે ત્યારે ત્યારે અમે બોલીએ છીએ અને સ્ત્રી માટે હિમાયતી રહ્યા છીએ. સ્ત્રી સાથે જ્યારે જ્યારે અન્યાય થાય છે ત્યારે ત્યારે અમે બોલીએ છીએ એમ અને લડીએ છીએ, બોલીએ છીએ, ઝઘડીએ છીએ અને ખબર છે આપણે દેશમાં સ્ત્રીઓ સમકક્ષ છે. આપણે સ્ત્રીને સમકક્ષ થવા અધિકાર આપતા નથી, એટલે જ રાજ્ય અને કેન્દ્રની સરકાર સત્તા કાયદાઓ ઘટતી રહે છે. હવે એવો સમય પણ આવી ગયો છે કે સ્ત્રીઓ પોતાના કાયદાનું, પોતાનું અધિકારોનું રક્ષણ એવા કાયદાનો દુરુપયોગ કરે છે. કોઈને ડરાવવા હોય કે ધમકાવવા હોય કે કોઈનો હિસાબ પૂરો કરવા માટે. ઘટના માર્ચ મહિનાની છે, 25, 2025ના. ભાવનગર ઘોઘા પોલીસ સ્ટેશન ઉપર એક મહિલા આવે છે અને પોલીસને જાણ કરી આપે છે કે મારી ઉપર 3 સગા ભાઈઓએ દુષ્કર્મ આચર્યું છે અને મારું અપહરણ કરવામાં આવ્યું છે અને મારું અપહરણ કરવામાં આવ્યું છે. સ્ત્રીનો મામલો હતો અને ઘોઘા પોલીસ આ મામલે ગુનો નોંધી તપાસનો દોર શરૂ કર્યો હતો. પછી ફરિયાદ જોતા પોલીસને આશંકા આવ્યો. આટલા વર્ષ અનુભવ પછી એટલું તો સમજાઈ જ જાય કે દુષ્કર્મ થાય તો 3 સગા ભાઈઓ દુષ્કર્મ કરવા જાય નહીં. આ મામલો ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ પાસે પહોંચે છે અને તપાસ ઘોઘા પોલીસ પાસેથી લઈને ભાવનગરના પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરીને સોંપવામાં આવે છે. તેઓ સ્ત્રી સામેના ગુનો છે તે ખાસ તપાસ કરવાનો છે. તે એક સેલ સંભાળે છે અને મહેશ ચૌધરી તપાસનો દોર શરૂ કરી ત્યારે ખબર પડી કે સત્ય કંઈક જુદું છે. એટલે જેની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી 3 સગા ભાઈઓ ધરપકડ કરવામાં વિલંબ કર્યો. પછી તપાસ શરૂ કરી ત્યારે ખબર પડી કે આ જે મહિલા છે, આ મહિલા એક દીપક નામના પ્રેમમાં હતી. આ પ્રેમના કારણે, દીપકના કારણે તેના ઘરે ઝઘડા થતા હતા અને દીપકની પત્ની અને દીપકના પત્ની ભાઈઓ એટલે કે શાળાઓ લગ્ન વિરુદ્ધ દીપકની પત્ની દીપક સામે દહેજ પ્રતિબંધ ધારાની એક ફરિયાદ નોંધાવી હતી, જેમાં દીપકની મહિલા મિત્રોનો ઉલ્લેખ આવતો હતો. એટલે એ જે મહિલા છે તેને દુષ્કર્મની ફરિયાદ નોંધાવી અને તેમાં બદલો લેવાની ભાવના તીવ્ર બની અને તેને પ્લાન કર્યો. તેના પ્લાન પ્રમાણે ઘોઘા પોલીસ અને ઘોઘા પોલીસમાં ફરિયાદ આપી. એક અજાણ્યા માણસ આવે છે અને કારમાં તેનું અપહરણ કરે છે. નિરંજન નિર્જન સ્થળે લઈ જાય છે અને દીપકના શાળા તેની સાથે દુષ્કર્મ આદર્યું. પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરી જ્યાં જ્યાં ઘટનાઓ ઘટી હતી તે સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજ લીધા તો ક્યાંય આ મહિલાનું અપહરણ થયું હોય, તેને લઈને જાતું હોય તેવા પુરાવા મળ્યા નથી. અને સામાન્ય રીતે સામાન્ય સંજોગોમાં પોલીસ દુષ્કર્મની ફરિયાદ થાય તેની સાથે આરોપીની ધરપકડ કરી લેતી હોય છે કે બને છે કે એવું કે પછી ખબર પડે છે કે આરોપી નિર્દોષ છે, તો તે મહિલાઓનું સુધી જેલમાં સવરતો રહે છે. પણ આ કિસ્સામાં મહેશ ચૌધરીએ આરોપીની ધરપકડના પહેલા પુરાવા એકત્રિત કરવાનું શરૂ કર્યું ત્યારે ખબર પડી કે મામલો બદલો લેવાની ભાવનાથી થયો છે, ખરેખર તો દુષ્કર્મ થયું નથી. આ મામલે ફરિયાદ નોંધાવનારા મહિલા છે અને તેના વકીલ અને એક પોલીસ ઇન્સ્પેક્ટર તેનો ઉલ્લેખ કરે છે. આખી ઘટનામાં આવી વાત રહી તેનું સુપર નિવેદન નોંધવામાં આવ્યું અને ખબર પડી કે મહિલાએ પોતાના વકીલ અને અગાઉ ભાવનગરમાં ફરજ બજાવતા ચૂકેલા એક પીએસઆઈનો પણ ઉપયોગ કર્યો હતો અને બંને લોકો, વકીલ અને પીએસઆઈ, જાણતા નહોતા કે આ મહિલા ખોટું બોલી રહી છે. તેની મદદ લેવામાં આવી છે અને આખો આખો મામલો પોલીસ ઇન્સ્પેક્ટર મહેશ ચૌધરી ભાવનગરની અદાલતને સમરી રિપોર્ટ કર્યા છે અને આ ફરિયાદ ખોટી છે, આવી કોઈ ઘટના ઘટિત નહીં થઈ. મહેશ ચૌધરીને ધન્યવાદ આપવા પડે. અદાલતમાં સમરી રિપોર્ટ ભર્યો, દુષ્કર્મમાં ફરિયાદ ખોટી છે તેવી કોઈ પોલીસ અધિકારીઓ હિંમત કરતા નથી. નિર્દોષ દંડાય છે અને મહિનાઓ સુધી જેલમાં રહે છે અને આબરૂના ધજાગરા ઉડે છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.